ગીર સોમનાથમાં ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. ભાજપ શાસિત વેરાવળ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર ઘરની પેઢીની જેમ વહીવટ ચલાવતો હોવાનો પુરાવો મળ્યો છે. પ્રાદેશિક કમિશનર ડીએમ સોલંકી દ્વારા ઘટસ્ફોટ થયો છે. સ્વિમિંગ પુલ રિપેરિંગના નામે બાવીસ પોઈન્ટ બાવીસ લાખની ગેરરીતિ આચરવામાં આવી છે. નિયમોને નેવે મૂકીને બંધ કવરમાં ભાવો મંગાવ્યા છે. યુવા ભાજપમાં મંત્રીની એજન્સીને કામ અપાયું હતું. મહત્વનું છે કે જશરાજ એન્ટરપ્રાઇઝને કામ અપાયું હતું. સામાન્ય સભાના ઠરાવ કે મંજૂરી વગર બાવીસ પોઈન્ટ બાવીસ લાખ ચૂકવી દીધા છે. પ્રાદેશિક કમિશનરની તપાસમાં સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. પાલિકાના તાત્કાલિક ચીફ ઓફિસર ઇજનેરની સંડોવણી હોવાની વાત સામે આવી છે. ઇન્ટરનલ ઓડિટર અને એકાઉન્ટની સંડોવણી સામે આવી છે.
વેરાવળ નગરપાલિકાની અંદર જે વેરાવળ શાસિત નગરપાલિકા છે તે ભાજપ શાસિત છે અને ભાજપના મહામંત્રી, જે યુવા ભાજપના મહામંત્રી છે યજ્ઞેશભાઈ શિરોદરિયા, તે ના એક આ કોન્ટ્રાક્ટ હતો. જયરાજ એન્ટરપ્રાઇઝ નામની કંપની હતી જેને સ્પોર્ટ કોમ્પ્લેક્સનું જે કામ રાખેલ હતું એ કઈ કામની અંદર પ્રાદેશિક કમિશનર દ્વારા એક પરિપત્ર ઇસ્યુ કરવામાં આવેલ કે તે બાવીસ લાખ જેવી એમાઉન્ટ જે હતી તે એમાઉન્ટમાં જે કૌભાંડ આચરવામાં આવેલ હતું તે એમાઉન્ટનું જે એના લાગતા વળગતા મળતીઓ જે એમાં હલવાયેલા હતા તે તમામને અઢાર ટકા વ્યાજ સાથે સાથે ચૂકવવા આદેશ કરેલ. અને આવા તો અનેક કામો જે વેરાવળ નગરપાલિકાના કૌભાંડો આવે એમ છે બાયણે, અને વેરાવળ શહેરના જે સંગઠનના લોકો છે તે સંગઠનના લોકોના ઈશારે જે આવી બધી કામગીરી થઈ રહી છે તે આવા કૌભાંડો જે આચરે છે ને એની નિષ્પક્ષ રીતે તપાસ થાય તો આને આવું બધું ઘણું બધું બહાર આવશે કૌભાંડો. તેના માટે સંગઠન કોઈ નિશ્ચિત પગલાં ભરે અને હવે આવા ઘણા બધી કૌભાંડો જે આચરવામાં આવી રહ્યા છે તે બંધ થાય અને પ્રજા ઉપર એક સારી છાપ બેસે ભાજપની, તે જરૂરી છે.